હું છું અન્વી. Rajkot કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. Crime branch, SOG, dog squad સહિતની ટીમો સ્થળ પર પહોંચી છે. Rajkot કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે તેવી ધમકી આપવામાં આવી અને તેને લઈને કલેક્ટર કચેરીમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સાઉથના રાજ્યમાંથી કોઈએ કલેક્ટર ઓફિસમાં ઈમેલ દ્વારા આ ધમકી આપી હતી. દક્ષિણ રાજ્યમાંથી આ ધમકી આપવામાં આવી. કોઈ પણ વાંધાજનક વસ્તુ ન મળી આવતા હાલ તો રાહતનો શ્વાસ લીધો છે. ક્રાઇમ બ્રાન્ચ, SOG અને ડોગ સ્ક્વોડ સહિતની ટીમ સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. વાંધાજનક કોઈ જ વસ્તુ ન મળતા તંત્ર દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો. Rajkot કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી અને જે ઈમેલ ધમકી ભર્યો આવ્યો હતો તે દક્ષિણ રાજ્યમાંથી આવ્યો હોવાની માહિતી મળી. તેને લઈને અલગ અલગ તપાસ ટીમ સ્થળ પર પહોંચી હતી અને દરેક વસ્તુની તપાસ કરવામાં આવી. જોકે કોઈ પણ શંકાસ્પદ વસ્તુ ન મળતા તપાસ ટીમો દ્વારા અને લોકો દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ફોન લાઈન પર જોડાયા છે. લકી, Rajkot કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, શું વિગત મળી રહી છે?
એ ચોક્કસથી આપને જણાવી દઉં કે Rajkot જિલ્લા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો જે એક મેલ છે તે મળવા પામ્યો હતો. જે આ સમગ્ર મેલની જાણ થતા તાત્કાલિક ધોરણે Rajkot જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા Rajkot શહેર પોલીસ કમિશનર બ્રિજેશ ઝાને જે ફોન ટેલિફોનિક મારફતે જે જાણ છે તે કરવામાં આવી હતી. તાત્કાલિક જાણ કરતા તાત્કાલિક ધોરણે special operation group, bomb squad તેમજ ડોગ સ્ક્વોડ સહિતની જે ટીમો છે તે ઘટના સ્થળે પહોંચી હતી ને જે જિલ્લા કલેક્ટર કચેરીની એક એક જે વસ્તુઓ છે તેની ચકાસણી છે તે કરવામાં આવી હતી. જોકે આ જે સમગ્ર જે મેલ આવતા તાત્કાલિક ધોરણે જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા જે કચેરી ખાતે રહેલા કર્મચારીઓને બહાર છે તે નીકાળી દીધા હતા સેફ્ટી બાબતે. તો બીજી તરફ જે કોઈ પણ વાંધાજનક વસ્તુઓ ન મળતા આખરે જે જિલ્લા કલેક્ટર તંત્ર તેમજ પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. હાલ જે સમગ્ર મામલે મેલ ક્યાંથી આવ્યો તે દિશામાં પોલીસ દ્વારા હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ સાયબર ક્રાઇમ સહિતની જે ટીમો છે તે બાબતે ચકાસણી હાલ તો કરી રહી છે.
આભાર માહિતી આપવા માટે.